માલપુરમાં સાયબર ફ્રોડ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાનાવાડા વિસ્તારના કેળવણી મંડળ સંચાલિત એનબી પટેલ હાઈસ્કૂલ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, માલપુર પોલીસ સ્ટેશનના માધ્યમથી અરવલ્લી જિલ્લાના મોડાસા સાયબર ફ્રોડ અવેરનેસ અંતર્ગત વિપુલભાઈ ચૌધરી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર મોડાસા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર માલપુર તેમજ પોલીસ કોન્સ્ટેબલ માલપુર ઉપસ્થિત રહ્યા હતા. વિપુલભાઈ ચૌધરી દ્વારા મોબાઈલથી થતી ફ્રોડ તેમજ ઓનલાઈન નાણાં લેવડ દેવડ, બેંક એકાઉન્ટમાંથી નાણાં કેવી રીતે કપાઈ જાય છે, ઓનલાઈન ખરીદી, લોભામણી એપ અને જાહેરાતો તેમજ લિંક, ઓટીપીના માધ્યમથી લૂંટફાટ કે ખોટા એસએમએસ આવતા હોય છે, કોલ રેકોર્ડિંગ વગેરેના માધ્યમથી થતા ફ્રોડ અને છેતરપિંડીના બનાવોની ઘટના બને તો શું કરવું તેના માટે સાયબર ક્રાઇમ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. ગુનાઓનું બારીક સૂક્ષ્મ નિદર્શન કરીને માર્ગદર્શન વિદ્યાર્થીઓને પૂરું પાડવામાં આવ્યું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો ગુજરાત Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.